ચાલે છે? તમે આનંદમાં તો છુઓ ને? જો ભગવાન આવો પ્રશ્ન કરે ભક્તને, ભક્તનું મન જાણવા માગે છે. પણ ખરો ભક્ત હોય ભગવાન પાસે ક્યારેય કાંઈ પોતાના મનની સ્થિતિ જણાવે નહીં. વિદુરજીએ જવાબ આપ્યો કે પ્રભુ, આપની કૃપા છે, આપની કૃપાથી હું બહુ આનંદમાં છું, બહુ કૃપા છે આપની. ભગવાને ફરી પ્રશ્ન કર્યો કે વિદુરજી, મારી કૃપા હોય ને તો માણસ ઝૂંપડામાંથી મહેલમાં જાય, પણ તમે તો મહેલમાંથી ઝૂંપડામાં આવી ગયા, તો આને મારી કૃપા કઈ રીતે ગણવી? મારી કૃપાથી તો માણસ ઝૂંપડામાંથી મહેલમાં જાય, તમે તો મહેલમાંથી ઝૂંપડામાં આવ્યા, તો હે વિદુર કાકા, મારી કૃપા કઈ રીતે? વિદુરજી સરસ જવાબ આપે કે ભગવાન, હું મહેલમાં હતો તો કુસંગીઓ સાથે હતો, ત્યાં મને સત્સંગ નતો, પણ અહીંયા ઝૂંપડામાં આવ્યો ગંગા કિનારે તો હે પ્રભુ આપનો સત્સંગ મળ્યો, એટલે એ આપણી કૃપા જ કહેવાય. આ કૃપા નહીં તો બીજું શું કે મને અહીંયા સત્સંગ મળ્યો અને કુસંગ છૂટ્યો. સાચું સુખ સત્સંગમાં છે.